નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પાંચ તત્વથી રોગ મુક્ત બનો. તો હવે પાંચ તત્વથી રોગ મુક્ત કેવી રીતે થવાય? તો પહેલી વાત તો એ છે કે આપણું શરીર પાંચ તત્વથી જ બનેલું છે અને જ્યાંથી આપણું શરીર બન્યું છે એના અંદર એટલી તાકાત હોય કે એના એનો આપણે એ વસ્તુનો ઉપયોગ કરીએ તો સો ટકા આપણું શરીર રોગમુક્ત બની જાય. તો એક વસ્તુ છે કે આપણા અંદર ધારો કે કબજિયાત થઈ, ઝાડામાં પાણી સુકાઈ ગયું, ઝાડામાં પાણી નથી, તો કયા કારણથી પાણી સુકાઈ ગયું? વાત, પિત્ત અને કફ, આ ત્રણ રોગ પ્રકૃતિથી જ મુખ્ય રોગ થાય છે અને આ ત્રણે ત્રણનો કંટ્રોલ પાંચ તત્વની અંદર પડેલો છે. તો ચોથું તો કોઈ છે જ નહીં, વાત પિત્તના કફથી જ બધા રોગોનું પ્રમાણ થાય છે અને એ વાત પિત્તનો કંટ્રોલ આપણે પાંચ તત્વથી સમજી લઈએ તો શરીરમાં કોઈ રોગ થવાની શક્યતા રહેતી નથી, ક્યાંય દોડવાની શક્યતા રહેતી નથી. અને બીજા નંબરે આજે રોગનું પ્રમાણ વધ્યું છે એ આજના મોજ શોખ અને આજના એશ આરામમાંથી દરેક મનુષ્યના અંદર પાંચ તત્વનો કોઈ પણ એક પ્રકારના તત્વનો વધારો ઘટાડો થતો જ રહ્યો છે. તો આપણું શરીર પાંચ તત્વથી બનેલું છે અને તે પાંચ તત્વના સંતુલનથી જ આપણું શરીર સ્વસ્થ છે, આપણું શરીર ચમત્કારિક છે, ચમકદાર દેખાય છે, આપણું શરીર પુષ્ટ છે અને એ જ પાંચ તત્વના સહયોગથી જ આપણે મન મન આપણું મન વિચારી રહ્યું છે, બુદ્ધિ કામ કરી રહી છે અને શરીર પણ ગતિ કરે છે. આપણી જઠરાગ્નિ પણ વ્યવસ્થિત ચાલી રહી છે. આપણું હૃદય, આપણા હૃદયનું બ્લડ પ્રેશર પમ્પિંગ પણ વ્યવસ્થિત કરી રહ્યું છે. ગુદા દ્વારા આપણા શરીરમાંથી ખોટો કચરો બહાર પણ વ્યવસ્થિત નીકળી રહ્યો છે. પેશાબ દ્વારા આપણા અંદર રહેલો એસિડ પણ વ્યવસ્થિત બહાર નીકળી રહ્યો છે. મતલબ મનુષ્ય સ્ફૂર્તિમાં હોય અને આનંદિત હોય, સ્વસ્થ હોય તો સમજી લેવું કે તેના અંદર પાંચ તત્વ સારી રીતે કામ કરી રહ્યા છે, પરંતુ પાંચ તત્વનો સહયોગ જળવાઈ રહ્યો છે. અને જો કોઈ પણ એક તત્વનો અનબેલેન્સિંગ થઈ જાય તો તેના લક્ષણો શરીરમાં તરત જ દેખાઈ આવે છે.
તો પો પહેલી વાત, આપણું શરીર પૃથ્વી તત્વથી જ બનેલું છે અને આપણે જેને શરીર કહીએ છીએ તે ફક્ત માટીનું પૂતળું જ છે. તો જ્યારે મનુષ્યના અંદર પૃથ્વી તત્વનું અનબેલેન્સ થઈ જાય છે, આપણું શરીર નિસ્તેજ, રોગી અને આળસ આળસી બની જાય છે અને પૃથ્વી તત્વની કમીથી શરીરની ગરમી ખેંચાઈ જાય છે. તેના કારણે ચામડીના રોગ, આંખની ગરમી, બેચેની, આળસ જેવી આળસ આળસ જેવા રોગો થઈ જાય છે. તો આવા માણસોએ સવારે ખુલ્લા પગે લીલી માટી ઉપર ચાલવું જોઈએ. લીલી માટીને હાથમાં અને કપાળે લગાવવી જોઈએ. લીલી માટી પગે પગે લગાવવી જોઈએ. અને અઢાર, કેમ કે માટીની અંદર અઢાર તત્વ ભરેલા છે. તો જ્યારે આવું થાય તો હવે આપણે કંઈક આપણે પૃથ્વી તત્વનું અનબેલેન્સ થઈ ગયું તો શું પૃથ્વીમાં બેસી જવાનું? પૃથ્વીમાં બેસી જવાની વાત નથી કે આજે પૃથ્વી લગભગ આપણે જોઈએ છે, લગભગ બધા લોકોને પૃથ્વી તત્વનું અનબેલેન્સ અત્યારે વધારે જોવા મળે છે. એનું એક જ કારણ છે કે અત્યારે તમે જુઓ, ઘરમાં પણ પ્લાસ્ટર થઈ ગયું, ઘરમાં પણ ટાઇલ્સ આવી ગઈ, બહાર ચોકમાં જગ્યા હતી, ચોકમાં માટી હતી, તો પણ ચોકમાં પણ અત્યારે બ્લોક નાખી ગયા, ચોકમાં પણ આરસીસી થઈ ગયું, એટલે મતલબ ક્યાંય માટી રહી નહીં. અને બીજા નંબરે માણસ ખેતી ઉપરથી ધંધા ઉપર વળી ગયો, એટલે ધંધામાં તો ક્યાંય માટી માટીનો આપણો સહયોગ મળે જ નહીં. તમે જુઓ ખેડૂતોના જીવનમાં, જો જે ખેડૂત માટી સાથે રમતો હશે એને લગભગ માટી તત્વનું અનબેલેન્સ થતું જ નહીં હોય. એ સવારે જાય એટલે એને ખુલાસા બંધ ઝાડો થઈ જતો, એનું પિત્તે કફ રહેતું છે, એનું વાતે કફ રહેતું છે, અને બધું એને વાત પિત્ત કફ બધું કંટ્રોલમાં એને રહેતું હશે. કારણ કે શું એને, કારણ કે પૃથ્વીમાં અંદર અંદર અઢાર તત્વ પડેલા છે. અને હવે બીજી એક વાત છે કે આપણે આપણું પૃથ્વી તત્વનું અનબેલેન્સ કેમ થઈ ગયું છે? તો હવે આપણે ફ્રીજના પાણી પીવા માંડ્યા છીએ, પ્લાસ્ટિકમાં પાણી પીવા માંડ્યા છીએ, કોલ્ડ વોટર પીવા માંડ્યા છીએ. આપણે માટલાનું પાણી તો પીતા જ નથી. જો આપણે પૃથ્વી તત્વનો સહયોગ ના કરીએ તો ક્યાંય નહીં, ફક્ત સિર્ફ માટલાનું પાણી પીવાનો આગ્રહ રાખીએ તો જે માટીનું માટલું બન્યું છે એ તો પૃથ્વી અઢાર તત્વ પૃથ્વીના એ માટલામાં જ છે, કેમ કે બનેલું છે માટલામાં પૃથ્વીમાંથી. પરંતુ આપણે એ પણ આપણે ચૂકી ગયા છીએ. બીજા નંબરે અત્યારે આપણે દુકાનેથી ઘરે જવું હોય કે ઘરેથી ક્યાંક બજારમાં જવું હોય તો આપણે ફોર વ્હીલર કે ટુ વ્હીલરનો ઉપયોગ કરીએ છીએ. અને બીજા નંબરે આપણે જો મોટામાં મોટો આપણો દુશ્મન હોય તો બૂટ. બૂટથી મોટો આપણો કોઈ દુશ્મન નથી. અને બૂટ આવ્યા પછી, બૂટનું સંશોધન થયા પછી તમે ચપ્પલ પહેરો તો પૃથ્વી તત્વની ધૂળ ઉડીને તમારા પગ ઉપર પડે છે. વધારે માટી હોય તો તમે ચપ્પલ પહેરો તો તમારા ચપ્પલમાં માટી પણ ભરાય છે. એના લીધે પગના તળિયે તમને માટી લાગી જાય છે, પગના તળિયાનો તમારો માટીનો સ્પર્શ થઈ જાય છે. તો પછી ચપ્પલ તો સારી, પણ બૂટ એ જ અત્યારે રોગનું ઘર છે કે બૂટે આપણને પૃથ્વી તત્વથી એકદમ વિખૂટા પાડી દીધા છે. હવે પૃથ્વી તત્વથી આ રોગ વધવાનું મેઇન કારણ શું છે? તો મેઇન કારણ એક આપણે ફ્રીજનું પાણી, બીજા નંબરે પ્લાસ્ટિકના બોટલનું પાણી, ત્રીજા નંબરે આપણી આપણા ઘરમાં પ્લાસ્ટર કે ટાઇલ્સ, અને આપણા બહાર જે મેદાનમાં કે આપણા રોડ ઉપર જ્યાં આપણે જતા હતા ત્યાં પણ અત્યારે આરસીસી અને બ્લોક થઈ ગયા છે. તો પછી હવે બીજું શું છે કે પૃથ્વી તત્વથી આપણે પૂરેપૂરા રહીએ છીએ પૃથ્વી ઉપર, પરંતુ પૃથ્વી તત્વથી આપણે એકદમ વિખૂટા પડી ગયા છીએ. તો એટલા માટે આજે લગભગ દરેક માણસોને જુઓ, કોઈને કોઈ પણ પ્રકારનો પૃથ્વી તત્વનો રોગ લગભગ કોઈને કોઈને ક્યાંય ને ક્યાંય જોવા મળશે. છેવટે તમે જુઓ તો હેઠતો છે તો પેલા બે પગા વચ્ચે થઈને કૂતરું બહાર નીકળી જાય એવા પગ એના રાખીને હેઠતો હશે. કારણ કે પૃથ્વી તત્વનું અનબેલેન્સ થાય એટલે એમાંથી તમારો વાયુને વાતનો વધારો થાય, એટલે વાયુ એ વાયુ એ વધે, બરાબર. હવે તમારા અંદર જે લિક્વિડ આવે છે, આપણે જોઈએ કે પૃથ્વી તત્વ અને વરસાદ, પૃથ્વીને પાણી બે વસ્તુ ભેગી થાય તો આપણે રસ્તામાં શું છે, આપણે જે ભાઈ કાદવ થઈ ગયો, બરાબર. તો આપણા અંદર જે કફ થઈ રહ્યો છે એ કફ પણ પૃથ્વી તત્વ અને પાણી તત્વથી જ થઈ રહ્યો છે કે અંદર પૃથ્વી તત્વ અને પાણી તત્વ મળે છે એનાથી જ કફ થાય છે, બરાબર. એનાથી વાત પિત્તને એનાથી કફ થાય છે. તો કફનાય ઘણા રોગ છે, પિત્તનાય ઘણા રોગ છે, વાતનાય ઘણા રોગ છે. તો મૂળ અંદર પૃથ્વી તત્વ તત્વ ક્યાંય ને ક્યાંય રોગ પડેલું જ છે. પરંતુ એ એક વસ્તુ છે કે આપણે પૃથ્વી તત્વને બેલેન્સિંગ કરી લઈએ, મેઇન પૃથ્વી તત્વ છે એનું બેલેન્સિંગ કરી લઈએ તો પછી હવે તમે મને એમ કહેશો કે તમારે હવા અમારે શું સવારે ખેતરમાં જઈને કામ કરવાનું, માટીમાં આરોટવાનું? પણ માટીમાં આરોટવાનું હું તમને કહેતો નથી. સવારે આપણે ગમે ત્યાં ભલે આપણે રહેતા ખુલ્લી જ જગ્યા તો ખેતરમાં હોય જ, તો સવારે ઉઠીને તરત પગમાં ચપ્પલ પહેરીને ખુલ્લી જગ્યાએ જેટલો સમયમાં અડધો કલાક તો અડધો કલાક, વીસ મિનિટ તો વીસ મિનિટ ખુલ્લી પગ ખુલ્લી જગ્યામાં ખુલ્લા પગે ચાલવું પૃથ્વી પર, અને એ પણ ભીની માટીમાં, સૂકી માટીમાં નહીં. કે ભીની માટીમાંથી જલ્દી તમને એનું એના તત્વો મળી રહેશે. અને બીજા સમયે જ્યારે પૃથ્વી આપણે માટી હોય તો માટીને બેઠા બેઠા છોકરા ઘર ઘર બનાવે છે, એમ છોકરા આમ ભીની માટી કરવાની, આમ લાડવો આમ લાડવો બનાવવાનો, માટીથી આમ આમ રમવાનું, શરીર માથે માટી લગાવવાની, મોઢા પર માટી લગાવવાની, પગ ઉપર માટી લગાવવાની. એવો તો નાહવાના ટાઈમ પહેલાં આખા શરીર પર માટી લગાવીને તમે દસ પંદર મિનિટ બેસી રહો અને પછી નાહવાનું. પછી જો તમારા શરીર પર એક નાની ફોલ્લી નહીં થાય, એક નાની ગરમી પણ નહીં નીકળે અને તમારી સ્કિન ચમકવા લાગશે. તો આ છે પૃથ્વી તત્વનું અનબેલેન્સ. તો હવે આપણે જોઈએ કે હવામાં પ્રાણશક્તિ પડેલી છે અને વાયુ એ જ શરીરને ગતિ કરે છે. અને તમે જુઓ, જેમ અંદર વાયુનું પ્રમાણ વધતું હોય છે તો શરીર વાયુ, તમે જુઓ કે જેના અંદર વાયુ તત્વ ગણે ને કે ભાઈ અમને વા આવી ગયો, એટલે વા એટલે કે બહારથી પવન અંદર આવીને ભરાઈ ગયો, ઢીચણામાંથી લિક્વિડ ખલાસ થઈ ગયું. એનું કારણ શું કે વાયુનું કારણ, કારણ કે જે પૃથ્વી તત્વની ચિકાસ અંદર પડી હતી એ વાયુ શરીરને ગરમી ના મળી, શરીરને મતલબ શરીરને ગરમી વધારે મળી એટલે ગરમીથી શું કર્યું, શરીરની ચિકાસ સુકાવા માંડી. પછી શું અંદર જગ્યાઓ થવા માંડી. હવે નહીં કે ભાઈ ઢીંચણનું ઓપરેશન કરાવવાનું, કમરનું ઓપરેશન કરાવવાનું, આ બધું જ કરવાનું શું કે વાત, પિત્ત ને કફ, આ ત્રણ વસ્તુનો જ આધાર છે. તો પછી વાયુ જ્યારે કોઈ પણ પ્રકારની આપણા શરીરમાં ગાંઠ નીકળે તો સમજી લેવું કે આ ગાંઠ વાયુ તત્વની જ છે, આપણામાં વાયુ તત્વ વધી ગયું છે, બરાબર. હવે એ પછી આપણે જે કે પાણી તત્વ, હવે આજે તો તમે જુઓ લોકો દોડધામમાં ખરેખર પાણી જ પીતા નથી. હવે પાણી આપણા બ્લડને પાણી એક વોશિંગ મશીન છે આપણા શરીર માટે. એ પાણી આખા શરીરને સાફ કરે છે. તમે જુઓ, તમે ભવિષ્યમાં દવાખાનામાં ગયા હોય, કોઈને કિડનીની તકલીફ હોય તો તમે જુઓ, એક એક કિડનીને વોશિંગ કરવા એક હજાર લીટર પાણી ડૉક્ટરો લેતા હોય છે અને એક હજાર લીટર પાણીથી કિડનીનું વોશિંગ કરતા હોય છે. તો પાણી એ આપણા શરીરનું પૂરેપૂરું વોશિંગ કરે છે, પૂરેપૂરું વોશિંગ મશીન છે. અને એ પાણી અને હવા આ બે જ્યારે મળે છે તો પાણી શું કરે છે? પાણી શરીરને શુદ્ધ કરે છે, પાણી બ્લડને શુદ્ધ કરે છે. બ્લડના અંદર રહેલા ખરાબ બેક્ટેરિયા પાણી કાઢી નાખે છે. અને જો તમે જુઓ, આપણા પરસેવા આપણા પરસેવા માટે, આપણા પેશાબ માટે વધના જે ખોટો એસિડ હોય એ નીકળી જતો હોય છે. બીજું નંબર કે હવા પાણી લોહીને શુદ્ધ કરે છે અને હવા લોહીને ગતિ કરે છે, વાયુ લોહીને ગતિ કરે છે. એટલે આપણા હૃદયમાં જ્યાં પમ્પિંગ થઈ રહ્યું છે એ વાયુ લોહીને ધક્કો મારે છે, એનાથી પમ્પિંગ ઓરિજિનલ થાય છે. પરંતુ આપણા અંદર વાયુ તત્વ, જળ તત્વ અને પૃથ્વી તત્વ, આ જો ત્રણ ઘટી ગયું તો પછી શું કહે છે કે આને એટેક આવી ગયું, આના બીપી હાઈલો થયું, બીપી વધી ગયું. આનું કારણ શું છે કે આ ત્રણ તત્વનું અનબેલેન્સિંગ થઈ જવું. તો હવે વાત રહી વાયુની, કે આપણા અંદર જો આપણા અંદર આપણને કબજિયાત ક્યારે થાય છે કે ઝાડામાં પાણી ભરેલું હશે. આપણો આપણો ઝાડો બહાર કેવી રીતે નીકળે છે કે પહેલી વાત તો ઝાડામાં પાણી હોય છે એટલે ઝાડો ઢીલો થાય છે, અને બીજા નંબરે ઝાડાને વાયુ ધક્કો મારે છે ત્યારે એ ઝાડા આપણા ગુદાથી બહાર નીકળે છે. હવે પહેલાં જુઓ, ઝાડામાં પાણી પાણી ક્યારે સુકાઈ જાય કે જ્યારે આપણું તેજ તત્વ વધે, આપણું આપણા શરીરમાં અગ્નિ તત્વ વધે, તો અગ્નિ તત્વ શું કરે છે? ઝાડામાં રહેલા પાણીને શોષી લે છે. એટલે આપણે કોઈ કે ઝાડો કાઠો થઈ ગયો, ઝાડો બહાર નીકળી શકતો નથી. હવે તમારામાં પવન તત્વ, વાયુ તત્વ તો ભરપૂર પડ્યું છે, પરંતુ અગ્નિ તત્વ વધી ગયું છે. એટલે અગ્નિ તત્વના વધી જવાના કારણથી ઝાડો સુકાઈ ગયો છે. હવે પવન તત્વ ગમે એટલો ઝાડાને ધક્કો મારે પણ એ ઝાડો બહાર નીકળી શકે નહીં. તો એનું સમજી લો કે આપણા અંદર અગ્નિ તત્વ વધી ગયું છે. અને અગ્નિ તત્વ જ્યાં વધી જાય એમાંથી પછી તમારે તમારા શરીરમાં એસિડિટી, ખોટા ઓડકાર આવવા, મગજની બેચેની રહેવી, મગજ ભારે રહેવું, આવા ઘણા બધા રોગો એમાંથી બની શકે છે. એમાં મગજ ક્રોધિત થઈ જવું, ચીડિયો સ્વભાવ થઈ જવો, આ બધા કારણો એ પિત્ત પ્રકૃતિના છે, એટલે કે અગ્નિ તત્વના છે. તો આના માટે આપણે પૃથ્વી તત્વની વાત કરીએ કે પૃથ્વી તત્વનો સહયોગ કહીએ છીએ કે પૃથ્વી તત્વમાં આપણે સવારે ખુલ્લા પગે ચાલવું, સવારે સવાર માટે શરીર પર માટી લગાવવી, ફ્રીજનું પાણી બંધ કરી દેવું, પ્લાસ્ટિકનું પાણી બંધ કરી દેવું, પછી માટીના પાત્રમાં જે પાણી ભર્યું હોય એ જ પીવું, બરાબર. હવે આપણે માટીના પાત્રમાં રસોઈ બનાવવાની શક્યતા જ નથી. ઓલ the best, માટીના પાત્રમાં રસોઈ બનાવીને ખાતા હોય તો ઓલ the best. પણ એ તો અત્યારે કોઈ આ જમાનામાં કોઈ માને એ વસ્તુ અત્યારે અશક્ય જ થઈ ગઈ છે. એના ઘણી જગ્યાએ છે, અશક્ય થઈ ગઈ છે. હવે આપણે હવા તત્વનો સહયોગ, વાયુ તત્વનો સહયોગ કેવી રીતે કરવાનો? તો વાયુ તત્વમાં અત્યારે તમે જુઓ ને એટલા બધા વાહન વ્યવહાર બધી જગ્યાએ, કોઈ જગ્યાએ શુદ્ધ હવા નથી. તો એના માટે આપણે કહીએ, ઘરના ડૉક્ટરો કહે છે કોઈ બીમાર માણસ પડ્યો હોય ને તો ડૉક્ટરો એને કહે છે આને જરા હવા ફેર કરાવો. ધારો કે કોઈ અમદાવાદમાં બીમાર પડ્યું હોય તો એને કહે તો ભાઈ તમે ક્યાં કયા ગામના છો? એટલે કે અમે ભાઈ ફલાણા ગામના. કે તો થોડી વાર તમે થોડા ટાઈમ માટે તમે ગામડે જાઓ, ગામડે તમને શુદ્ધ હવા મળશે અને તમારા રોગમાં એંસી ટકા આરામ થઈ જશે. તો હવા ફેર માટે આપણે શુદ્ધ હવા લેવાની છે. હવે શુદ્ધ હવા તો ક્યાંથી લેવાની? હવે મતલબ આપણે જેટલી હવાના ગહ ઊંડા શ્વાસ લેવાના છે અને બને ત્યાં સુધી ભીડભાડવાળી મહિનામાં આપણે કે આપણે ધંધાદારી છીએ, સિટીમાં રહેતા, ભાઈ તમે કહો બાપુ અમે તો સિટીમાં રહીએ ને દરરોજ ક્યાં અમે ગામડે જઈએ ને પાછા ગામડેથી અહીં આવીએ ને, એવું નથી. મહિનામાં તમે જ્યારે તમારે રજા હોય કે જ્યારે કોઈ પ્રસંગ હોય ગામડાનો, કોઈ એવું કોઈ તમારે જ્યારે પણ સગવડ થાય, જ્યારે તમને એવું લાગે કે આજે ગામડે આજે ફ્રી છીએ, તો તમારા ગામમાં ખેતર હોય, ખેતર આપણા ગામમાં આપણા ખેતરના હોય કોઈ નહીં, બીજાના ખેતરવાળા બીજાના ખેતરના કોઈ નહીં, ગામમાં જંગલ તો હોય જ. તો બે કલાક માટે એ ત્યાં આપણે જવાનું છે અને બે કલાક કે અઢી કલાક જે આપણને ટાઈમ મળે ત્યાં જઈને બસ કંઈ આપણે પ્રક્રિયા કરવાની નથી, સિર્ફ ગહરા ઊંડા શ્વાસ લેવાના છે. જેટલા ઊંડા શ્વાસ ઊંડા શ્વાસ લઈએ એટલે તમારું શું છે, તમારું પેટ અંદર સી આકારનું થઈ જાય, એ રીતના ઊંડા શ્વાસ લેવાના છે. તો આ રીતે વાયુ તત્વનો સહયોગ કરો. અગ્નિ તત્વનો સહયોગ સવારે ઉઠીને તરત સૂર્યના સામે ઉગતા સૂર્યના કિરણો આપણે લઈ લઈએ તો અગ્નિ તત્વનો સહારો આપણને મળી જાય. અને ખુલ્લા શરીરે સૂર્યના કિરણો આગળ મુખ ઉપર લઈએ અને પાછળ પીઠ ઉપર લઈએ તો પણ એનો સહારો મળી જાય. તો આટલું જ આપણે કરવાથી આકાશ તત્વને કોઈ તકલીફ જ નથી. તો આકાશ તત્વમાં તો આપણે રમી રહેલા છીએ, એનો તો કોઈ સહારો લેવાનો નથી, એ તો ઓટોમેટિક સિસ્ટમ બદલાઈ જાય છે. તો આ પૃથ્વી તત્વનો, જળ તત્વનો, અગ્નિ તત્વનો અને વાયુ તત્વનો, આ ચાર સહારા જો એનો સહયોગ આપણને મળી જાય તો આપણા શરીરમાં કોઈ પણ પ્રકારનો રોગ થતો નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.